આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી ઇપ્પો એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે ચોવીસમી તારીખે અમારા ઇપ્પોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે દિલ્હીમાં છે અને એક સાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભર્યું ત્યારે કોઈ પણ અને આજે તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી અને ચોવીસ તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામખોડા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાત છૂટ્યા કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્ન કર્યા હતા અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વ હોય મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાની આપી રાજકોટ લોકસભા હોય પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર જૂનાગઢ લોકસભા અને જામનગર લોકસભા ત્યાં મેં ભારતીય જનતા પાર્ટી માટે સાત તારીખ સુધી મેં પાર્ટી માટે કામ કર્યું હતી સૌપ્રથમ તો એ લોકોને મારે કહેવું વાપરનો હોય નહીં એનો વિષય છે મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ક્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું મેં કોઈ કોંગ્રેસને મદદ કરી પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે અને જે મારી લોકસભા મારી વિધાનસભા સિવાય પાર્ટી મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી કે જામનગર લોકસભા રાજકોટ લોકસભા જૂનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે